હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બધાને સીતારામ, રામ રામ. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાના છીએ ગ્રીન ભાજી. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે બટેકા લઈ લીધા છે. તો બટેકા આપણે બાફવાના છે. તો આના ઝીણા કટ પીસ કરી લેવું. તો મિત્રો, આપણું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, એ થઈ ગયું છે. તો આપણે આમાં બટેકા નાખી દેવું બાફવા માટે. મિત્રો, આપણે આમાં નાખી દઈશું બાફવા માટે લીલા વટાણા અને એક ચમચી સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે આને ઢાંકી દઈશું, આપણા બટાકા સરસ બફાઈ જાય. મિત્રો, આપણે લીધા છે લીલા વટાણા, લીલા ધાણા, અને આપણે ઝીણું કટિંગ કરી લેવું. તો મિત્રો, આપણે પાલક લીધું છે. પાલકને આપણે પહેલાં ઝીણું કટિંગ કરી લેવું અને પછી એની આપણે ગ્રેવી કરવાની છે. આવી રીતે આપણે પાછળનો ભાગ કાઢી લેવું અને આનું એકદમ ઝીણું કટિંગ કરી લેવું. તો મિત્રો, આપણે લીધા લીલા મરચાં, આનું આપણે કટિંગ કરી લેવું ઝીણું. એક આડુનો ટુકડો લીધો છે. આવી રીતનું ઝીણું કટિંગ કરી લેવું આપણે.
અને આપણે લીધું છે લસણ, લીલા લસણની ગાંઠું છે. હવે આપણે ત્રણેય કટરમાં નાખી દઈશું. આ ત્રણેયની આપણે ગ્રેવી કરી લેવાની છે, ઝીણી પેસ્ટ. આ મરચું. તો મિત્રો, આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે અને કાઢી લઈશું આપણે વાટક્યામાં. મિત્રો, આપણે જે પાલક કટિંગ કર્યું હતું એને આપણે આમાં નાખી દઈશું કટિંગમાં, એકદમ ઝીણી પેસ્ટ થઈ જાય માટે. એટલે થોડુંક લઈશું આપણે આમાં પાણી. મિત્રો, આપણે લઈ લીધું છે કેપ્સિકમ મરચું. આપણે આને ઝીણી ઝીણી ટુકડી કરવાની છે. આવી રીતનું એકદમ મિત્રો ઝીણું કટિંગ કાંદાનું આપણે કરી લેવાનું છે. તો મિત્રો, આપણે બટેકા બફાઈ ગયા છે, આપણે એને કાઢી લઈશું ડીશમાં. મિત્રો, આપણે બટેકા ફોલી લીધા છે. હવે આપણે આને શેપી નાખશું અને સુંદો કરી નાખશું. મિત્રો, આપણે બટેકા આનો એકદમ માવો કરી લીધો શેપીને.
તો મિત્રો, આપણે ગ્રીન ભાજી માટે ટોટલ શાકભાજી કપાઈ ગયું છે. તો ચાલો તમને દેખાડી દઉં. આ છે આપણે પાલકની પેસ્ટ, લીલા ધાણા, લીલું લસણ, આદુ મરચાં, આદુ મરચાં લસણની પેસ્ટ, કેપ્સિકમ મરચાં, કાંદા અને આ છે બટેકાનો માવો. તો મિત્રો, આપણે ભાજી માટે પાટિયો લઈ લીધો છે. આપણે એમાં થોડુંક લઈ લઈશું તેલ. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. તો આપણે એમાં નાખી દઈશું આખું જીરું. હવે આપણે એમાં નાખી દઈશું ઝીણી સંભારેલા કાંદા. મિત્રો, આપણે નાખી દઈશું આદુ મરચાં લસણની પેસ્ટ. પછી નાખી દઈશું આપણે કેપ્સિકમ ઝીણા સંભારેલા અને લીલું લસણ. તો મિત્રો, આપણે એમાં નાખી દઈશું અડધી ચમચી મીઠું સ્વાદ અનુસાર. અને હવે આપણે આને પાંચ સાત મિનિટ ચડવા દઈશું. તો મિત્રો, આપણે ગ્રેવી પાકી ગઈ. હવે આપણે એમાં નાખી દઉં પાલકની પેસ્ટ. તો મિત્રો, આપણે આમાં થોડુંક નાખી દઈશું બટર. તો મિત્રો, આપણે આમાં નાખી દઈશું મસાલા. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું. તો મિત્રો, આપણે થોડુંક પાણી નાખી દઈશું અને હવે આને આપણે પાંચથી સાત મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, હવે આપણે આમાં નાખી દઈશું બટેકાનો માવો, બટેકા વટાણાનો.
મિત્રો, હવે આપણે નાખી દઈશું ભાજીનો મસાલો. એક લીંબુ નીસવશું. હવે મિત્રો, આપણે આને બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું, આપણી ભાજી તૈયાર. તો મિત્રો, આપણે આમાં નાખી દઈશું બટર થોડુંક. તો મિત્રો, આપણે ગ્રીન ભાજી તૈયાર છે. હવે આપણે આમાં નાખી દઈશું લીલા ધાણા.